મારું નામ પ્રહલાદસિંહ ગોહિલ, ગુજરાત ભારતીય મજદૂર સંઘના જુનાગઢ વિભાગના સહસંગઠન મંત્રી તરીકેની મારી જવાબદારી છે.
પ્રહલાદસિંહ, વાત કરવામાં આવે ગુજરાત સરકાર દ્વારા ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસ કરવામાં સુધારા બાબતે શું કહેશો તમે?
ફેક્ટરી એક્ટના નિયમોમાં જે ઓગણીસો અડતાલીસમાં નિયત થયેલ એક્ટ છે અને જેને વિશ્વ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રમાણિત છે, એવા કાયદામાં રાતોરાત ગુજરાત સરકાર દ્વારા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના એક પણ શ્રમિક સંગઠન સાથે આ વિષય પર કોઈ વાત કરવામાં આવેલ નથી, કોઈ પરામર્શ કરવામાં આવેલ નથી, અથવા તો આવા પ્રકારના ફેરફારોથી શ્રમિક અથવા તો રાજ્યને કોઈ પણ પ્રકારે ફાયદો થાય એવું અમોને દેખાતું નથી. એ વિષય પર હું આપને બે ત્રણ મુદ્દાઓ કહું તો લેબર એક્ટમાં આઠ કલાક કામ કરવાનો જે વિષય છે એમાં આઠ કલાકના કામ સાથે અડધો કલાકનો વચ્ચે વિરામ મળે છે. સામાન્ય રીતે આપણે સમજીએ છીએ કે મજદૂર છે એને વિરામની જરૂર હોય છે. નવા એક્ટ મુજબ બાર કલાક કામ કરશે એમાં પણ અડધો કલાકનો જ એને વિરામ મળશે. બીજું કે હાલમાં ત્રણ શિફ્ટમાં આપણું કામ ચાલી રહ્યું છે. ફેક્ટરી એક્ટમાં ત્રણ શિફ્ટ છે, આઠ કલાકની ત્રણ શિફ્ટ. સામાન્ય રીતે બાર કલાકની નોકરી થશે એટલે બે શિફ્ટ ચાલુ રહેશે, એક શિફ્ટના મજદૂરો છે બેરોજગાર બનશે. રોજનો પ્રશ્ન છે આપણો, બેરોજગારી ગુજરાતમાં વધી રહી છે, ભારતમાં બેરોજગારી વધી રહી છે. આજે બેરોજગારી વધવાની સાથે રોજગારી વધે તેવા પ્રયત્નો કરવાના બદલે આ એક્ટથી, આ ફેરફારથી એક આખી શિફ્ટ બેરોજગાર બનશે. અઠવાડિયામાં ચાર દિવસ કામ અને ત્રણ દિવસનો વિરામથી સામાન્ય રીતે આપણે મૂળભૂત માનવીય સ્વભાવને વિચારીએ તો માણસ આળસુ બને છે. ત્યારબાદ ફેક્ટરી એક્ટના જે નીતિ નિયમો પ્રમાણે લેબર ડિપાર્ટમેન્ટને કામદારો જે કાંઈ પોતાના પ્રશ્નો રજૂઆત કરે, જે અન્યાય સામે એને લડવાનું હોય, એવામાં પણ સુધારો કરીને મજદૂરોના મૂળભૂત અધિકારો પણ છીનવવાવાળો આ એક્ટ નવો આવી રહ્યો છે. ભારતીય મજદૂર સંઘ આપ સૌ જાણો છો, ઓગણીસો ને પંચાવનથી આજે સિત્તેર વર્ષથી અડીખમ રાષ્ટ્રને પ્રથમ રાખીને શ્રમિકોના સેવા કાર્ય કરી રહ્યું છે. ભારત જ નહીં પણ વિશ્વમાં નંબર વન સભ્ય સંખ્યા ધરાવતું ભારતીય મજદૂર સંઘ આ વિષય ઉપર અમારા ગુજરાતના માનનીય પ્રદેશ અધ્યક્ષ જિજ્ઞેશભાઈ તેમજ માનનીય પ્રદેશ મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ દ્વારા લેબર મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાથે આ વિષય ઉપર બે વખત બેઠકો પણ કરી છે. અમે આશા રાખીએ છીએ કે સરકારશ્રી અમારા આજના ગુજરાતની વિવિધ છવ્વીસ જેવા જિલ્લાઓમાં આ સમયે જે પ્રેસ મીટ થઈ રહી છે એના માધ્યમથી, આપ સૌ પ્રેસ મિત્રોના માધ્યમથી સરકાર આની નોંધ લેશે અને શ્રમિકો સાથે આ વિષય ઉપર, શ્રમિક સંગઠનો સાથે પણ આ વિષય ઉપર બેસીને ચર્ચાઓ કરીને આગળ વધે. અને ભારતીય મજદૂર સંઘની આ જે ડિમાન્ડ છે એ માત્ર કોઈ ઈગો અથવા સંગઠનના પોતાના હિત માટે કે સ્વાર્થ માટે નથી, પણ કામદાર હિત માટે, રાજ્યના હિત માટે, મજદૂર હિત માટે આ કરી રહ્યા છીએ. અને વિશ્વનો જે લેબર એક્ટ છે, લેબર લો છે, એનો પણ ભંગ થઈ રહ્યો છે, એનો વિરોધ કરી રહ્યા છીએ. અમે આશા રાખીએ કે રાજ્ય સરકાર આમાં સુધારો કરતા પહેલાં પરામર્શ કરશે, અન્યથા ના છૂટકે દસ નવેમ્બરે અમારે ગુજરાતભરમાંથી વિવિધ સંગઠનો જે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા છે એવા અઢળક સંગઠનોના કાર્યકર્તા સાથે એકાદ લાખની સંખ્યામાં અમદાવાદ ખાતે અમે દસ નવેમ્બર એક મહા આક્રોશ રેલીનું આયોજન કરી રહ્યા છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.